હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે Dhoran 6 વિષય ગુજરાતીની અંદર 15મું ચેપ્ટર 2 રૂપિયા, જેની સ્વ અધ્યયન પોથીનું 100% ટાઈપિંગ સાથે સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો વિષય ગુજરાતી 15મું ચેપ્ટર 2 રૂપિયા, જેમાં પ્રશ્ન 1, નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર માટે યોગ્ય વિકલ્પ શોધીને લખો. જેમાં પહેલું, પ્રવાસની વાત સાંભળી આનંદી કેમ ખુશ થઈ ગઈ? તો તેણે કદી આગગાડીમાં મુસાફરી કરી ન હતી એટલે, કારણ કે પ્રવાસ છે એ આગગાડીમાં થવાનો હતો. આનંદીના બા કેવી રીતે બધાનું ભરણ પોષણ કરતા હતા? તો ગાદલા, ઓશિકા અને ચણિયા જેવા નાના મોટા કપડાં સીવતા હતા. આનંદીએ 2 રૂપિયાની નોટ ડોક્ટરને શા માટે પરત આપી દીધી? તો ચોરી કરીને ઉજાણી કરવાનો કોઈ ફાયદો નથી એવું સમજીને. વિદ્યાર્થી મિત્રો, આ સરસ મજાના પાઠ જે છે, બરાબર, એની સમજૂતી આપણે આપવામાં આવેલી છે, એનું સ્વાધ્યાય છે એમનું પણ સોલ્યુશન છે, તેમજ બીજા બધા વિષયના વિડીયો લેક્ચર પણ તમને મળી જશે. જે નવા મિત્રો છે એમને ખાસ, તો આ ક્યાંથી મળશે સર? ચલો, એ લેક્ચર મિત્રો ફ્રીમાં છે હો. ક્યાંથી મળશે? તો ભાઈ, આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી તમને એ પ્રાપ્ત થશે. 3થી 12 ધોરણના તમામ વિષયના વિડીયો લેક્ચર, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, વિષય પ્રમાણેનું મટીરિયલ, પરીક્ષા માટે ઉપયોગી પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ બુક, ગેમ ડાઉનલોડ કરો. ત્યાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી ઓપન કરશો એટલે આ પેજ ખુલશે, જેમાં તમારા મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી કરી દો. 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે મિત્રો આ પેજમાં પેડ કોર્સમાં પરીક્ષાના સમયે જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી એકમ કસોટીના પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી અને વિષય પ્રમાણે પાઠવાઇઝ વિડીયો જોઈ શકો છો. ચલો પ્રશ્ન 2, આપેલા વાક્ય કોણ બોલી શકે? ભગવાને અમને અમીર બનાવ્યા હોત તો આનંદી. પ્રવાસમાં ન જનારે શાળામાં આવવાનું રહેશે શિક્ષક. આનંદી શા માટે રડે છે? ડોક્ટર. આનંદીએ દાખવેલી પ્રામાણિકતા માટે મારે ઇનામ આપવું જોઈએ ડોક્ટર. ભગવાન કદી આપણને ચોરી કરવાનું નથી કહેતો આનંદી. હું તો લોકોના ઘરે કામ કરું છું અને ઘર ચલાવું છું, કેવી રીતે હું તને વધારાના 2 રૂપિયા આપી શકું? આનંદીના બા. ઉજાણીમાં નહીં જવાય તો કંઈ નહીં, ઘરે રહી મજા કરીશ આનંદી.
આ 2 રૂપિયા તો પેલી મંગુબાઈના છે. ડોક્ટર: કેમ આનંદી, આજે બહુ કંઈ બહુ ખુશમાં છો? મોટા બહેન: તારા પિતાજી તો આખો દિવસ મગજની તકલીફના કારણે બડબડાટ કર્યા કરે છે. આનંદીના બા. ચલો, ભાવ કૌંસમાંથી શોધીને લખો. ત્યાં બધા મજા કરશે, હું જ કમનસીબ છું. વિનંતી. ઉના ઉના આંસુથી આનંદીનું ઓશીકું ભીંજાવા લાગ્યું. રુદન. એણે પોતાના નિરાશ થયેલા જીવનને ફોસલાવા માંડ્યું. આનંદીને ઊંઘ ન આવી. દુઃખ. એ સમજતી હતી કે 2 રૂપિયાની વાત જાણે બા બિચારી જીવ બાળશે. ચિંતા. ધન દોલત, હાથી ઘોડા, હીરા મોતી કે હવેલી મહેલની મને આશા નથી, હું તો માનું છું ફક્ત 2 રૂપિયા. પ્રાર્થના. ચોરી કરું તો ભગવાન નારાજ થાય, બા જાણે તો કેટલી દુઃખી થાય, ઉજાણીએ નહીં જવાય તો કંઈ નહીં. પ્રામાણિકતા. દોડતી દોડતી નિશાળે ગઈ. સૌથી પહેલી જઈને એણે ઉજાણીના 2 રૂપિયા મોટી બહેનને આપ્યા. આનંદ. ડોક્ટરભાઈ બહુ દયાળુ હતા, એમણે પોતાનું પર્સ કાઢી અને 2 રૂપિયા કાઢી આપ્યા. દયા. પ્રશ્ન 4, ઉત્તર આપો. 2 રૂપિયાની વાત સાંભળી આનંદીનું મોઢું કેમ પડી ગયું? કારણ કે આનંદીની બા પાસે 2 આના પણ હોતા નથી, તો 2 રૂપિયા તો ક્યાંથી હોય? માટે આનંદી ભગવાન પાસે કેવી પ્રાર્થના કરે છે? તે કહે છે કે દીનદયાળ માટે ધન દોલત, દીનદયાળ મારે ધન દોલત, હાથી ઘોડા, હીરા મોતી કે હવેલી મહેલની આશા નથી, હું તો માંગુ છું ફક્ત 2 રૂપિયા. ઉજાણી એટલે શું? ઉજાણી એટલે વન, મંદિર ઇત્યાદિ સ્થળે નાસ્તા પાણી કે જમણ સાથે થતી ઉજવણી, વન ભોજન. ત્યાર પછી 2 રૂપિયાની નોટ ખરેખર કોની હતી? તો 2 રૂપિયાની નોટ ખરેખર મંગુબાઈની હતી. પ્રમાણિકતાના બદલામાં આનંદીને શું મળ્યું? પ્રમાણિકતાના બદલામાં આનંદીને 2 રૂપિયા મળ્યા. પોતાના દુઃખથી હળવાશ અનુભવવા માટે આનંદી કોનો સહારો લે છે? તો પોતાના દુઃખથી હળવાશ અનુભવવા માટે આનંદી ભગવાનની પ્રાર્થનાનો સહારો લે છે. આનંદીના કુટુંબમાં કુલ કેટલા સભ્યો છે? કોણ કોણ? આનંદીના કુટુંબમાં આનંદી, તેની નાની 2 બહેનો, તેના નાના 2 ભાઈઓ, તેની બા અને તેના પિતા, એમ કુલ 7 વ્યક્તિઓ હતા. તમને રસ્તામાંથી રોકડ રૂપિયા કે અન્ય કોઈ ચીજ વસ્તુ મળે તો તમે સૌપ્રથમ શું કરશો તે લખો. બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, જો મને રસ્તામાં રોકડ રૂપિયા કે અન્ય કોઈ ચીજ વસ્તુ મળે તો હું સૌપ્રથમ તે વસ્તુનો માલિક શોધવાનો પ્રયત્ન કરીશ. બરાબર? તો તમારે વિદ્યાર્થી મિત્રો, હું જલ્દીથી આસપાસના લોકો સાથે વાત કરીશ કે કોઈએ ખોટી વસ્તુ છુપાવી હોય, બરાબર, અને તે વસ્તુ માલિકને પરત કરવામાં મારી મદદ કરી શકે. જો તે વસ્તુ ઓળખી શકતા ન હોય તો હું નજીકની પોલીસ સ્ટેશન પર જઈને તે વસ્તુ સોંપી દઈશું, જેથી માલિકને તેની ચીજ વસ્તુ પરત મળી શકે. મારો એ માન્યતા સાથે કે સદંતર સત્ય અને નૈતિકતા સાથ દ્વારા જીવન જીવવું જોઈએ અને ગુમાવેલી વસ્તુને માલિક સુધી પહોંચાડવાનું એ સ્વીકાર્ય અને યોગ્ય કૃત્ય છે. ચલો, વિરામ ચિહ્નોનો ધ્યાનમાં લઈ વાક્ય વાંચો, બરાબર લખો અને જો ખોટું હોય તો ગરબડવાળું વાક્ય સુધારી ફરીથી લખો. અરે વાહ, કેવું સરસ ઘર છે, તો બરાબર છે.
તમારા ગામનું નામ શું છે? તો ગરબડ, બરાબર? શું છે પ્રશ્નાર્થ આવશે. અમે ફરવા જવાના છીએ, ગડબડ. અમે ફરવા જવાના છીએ, પૂર્ણ વાક્ય. આનંદીને ઊંઘ ન આવી, ગડબડ. આનંદીને ઊંઘ ન આવી, પૂર્ણ વાક્ય. રમેશે કહ્યું હું આવતીકાલે બરાબર બહાર ગામ જવાનું છું, ગડબડ. તો અલ્પવિરામ આવશે, બરાબર? વાહ શું મેચ હતી, બરાબર. વાક્યનો કાળ ઓળખો. હું સત્રાંત પરીક્ષાના પ્રથમ નંબરે પાસ થયો, ભૂતકાળ. આવતા મહિને મારી બહેનના લગ્ન છે, ભવિષ્યકાળ. દિવાળીની રજાઓમાં સાપુતારા ફરવા જઈશું, ભવિષ્યકાળ. નિખિલના ઘરે રમવાની ખૂબ મજા આવી, ભૂતકાળ. ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, વર્તમાનકાળ. ઈડરનો વાણિયો હતો, ધૂળો એનું નામ હતું, ભૂતકાળ. બુધવારે રજા છે, ગુરુવારે નીકળવાનું છે, ભવિષ્યકાળ. ચારેકોર નીરવ શાંતિ હતી, ભૂતકાળ. ચલો, આપેલા ફકરાનું વાંચન કરી નામપદ ક્રિયાપદનું વર્ગીકરણ કરો. તો વાંચી નામપદ: રાજકુમાર, સાપ, લાકડી, હાલરડું, હિંમત, છોકરો, ઘટના, ખૂણો, લાલકડી. ક્રિયાપદ: રડવા લાગ્યો, ગાતી હતી, રમતો હતો, ઘસી આવ્યો, ગુમાવી નહીં, સુવાડ્યો, મીઠો હતો, રહી હતી, રહ્યો હતો, બહાદુર હતી, ખૂણામાં પડી. તમે કરેલા પ્રવાસની જાણ કરતો પત્ર તમારા મિત્રને લખો. તો વિદ્યાર્થી મિત્રો, તમે સરસ મજાનો પત્ર છે તમારા મિત્રને લખેલો છે, જે તમે વિડીયો પોઝ કરીને લખી શકો છો. રેડી? ચાલો, તમને ગમતા શબ્દનું કલાત્મક અક્ષરે લેખન કરો. ગુજરાત, બરાબર? ચલો, ફકરો મોટેથી વાંચો અને કેટલો સમય લાગ્યો તમારે નોંધવાનું છે. પ્રથમ કેટલી શબ્દ સંખ્યા 103, બીજા પ્રયત્ને વાંચેલી શબ્દ સંખ્યા 107, ત્રીજા પ્રયત્ને 110. તમારી રીતે લખી શકો છો, એમાં કશું નથી. તો આ રીતે સરસ મજાનું સોલ્યુશન વિદ્યાર્થી મિત્રો થયું. તો ખાસ કમેન્ટ કરજો વિડીયો કેવો લાગ્યો. ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.